હલો મિત્રો હું છું ધરિજા ભાવસન જય મા મોગલ ઓફિસર અડતાલીમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઈબર કરો અને આ મિત્રો મારી જો ચેનલમાં તમે નવા હોય તો મને સબસ્ક્રાઈબર કરો જેથી સબસ્ક્રાઇ સબસ્ક્રાઈબર કરો એમાં બે લાયકન દબાવો કે મારા વિડીયો તમે અવરનવર જોઈ શકો તો જય રામપીર જય મા મોગલ ઓફિસર અડતાલીમાં તમે જરૂર સબસ્ક્રાઈબર કરજો જય મા મોગલ જય રામાપીર